સુરત લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ અને તેના ટેકેદારના ફોર્મને લઈને છેલ્લા લગભગ 20 કલાકથી જે રીતના રાજકીય ઘટનાક્રમ ચાલી રહ્યો છે, ભાજપના પ્રવક્તા દીપકભાઈ જોશી આપણી સાથે છે, વાત તેમની સાથે કરીશું. દીપકભાઈ, સુરત બેઠક ઉપર છેલ્લા અનેક કલાકોથી જે રીતના આખો ઘટનાક્રમ થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીની પ્રતિક્રિયા કયા પ્રકારની? કારણ કે આક્ષેપ છે તે ભાજપ ઉપર પણ થઈ રહ્યા છે કે ટેકેદારો છે તેમનું અપહરણ કરી લેવામાં આવ્યું છે.
જુઓ, સૌથી પહેલાં તો જે પોતે ફિલ્ડ ઉપર ઉતરતા પહેલાં જ જે કોંગ્રેસે પોતાની હાર માની લીધી હોય, એટલે હંમેશા એક વસ્તુ એવી બનતી હોય છે કે કંઈ પણ બને અથવા તો પોતાની વાકના લીધે તો એ તરત જ ભારતીય જનતા પાર્ટી ઉપર આ આક્ષેપો કરતા હોય છે. આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે. કારણ એટલા માટે છે, આની પહેલાં પણ કોંગ્રેસે અનેકવાર ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેના ઘણા બધા પ્રયાસો કર્યા છે. હું માનું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી પોતે તો જવાબ આપે છે જ, પરંતુ પ્રજા પણ એની સાથે સાથે છેલ્લા કેટલાય સમયથી એનો જવાબ આપે છે.
દીપકભાઈ, ગઈકાલે પણ ઇન્ડી ગઠબંધન મહાગઠબંધનના અંતર્ગત ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું હતું કે જે ટેકેદારો હતા તેમના પરિવારજનોને ધાકધમકી આપી અને આ ત્રણેય જે ટેકેદારો છે તેમને અજાણી જગ્યા પર લઈ જવામાં આવ્યા છે, તેમના ફોન સતત બંધ આવી રહ્યા છે અને કોણ કરાવી રહ્યું છે તે તમામ ગુજરાતની જનતા જાણે છે. આ વાત સીધી રીતે અથવા આડકતરી રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની આવી રહી છે.
હું એક વાત બહુ સ્પષ્ટ કહીશ, કોઈ પણ જ્યારે ફોર્મ ભરાતું હોય છે ત્યારે ટેકેદારો કાં તો કોઈ પોતાની પાર્ટીના કાર્યકર્તા હોય છે અથવા તો પોતાના સગાવાલા હોય છે. આની અંદર એમના સગાવાલા છે એવું જ બહાર આવ્યું છે. હવે તમે સમજી શકો છો કે પોતાના સગાવાલા હોય ત્યારે બીજી પાર્ટી શું કામ કોઈને ધાકધમકી આપે? સવાલ એટલો જ છે કે પોતાની ભૂલ અથવા તો પોતાના ટેકેદારોને ન સાચવી શકતી કોંગ્રેસ અથવા તો પોતાની વિચારધારાથી દૂર થયેલી એના પોતાના કાર્યકર્તાઓ હંમેશા આ પ્રકારની કરતા હોય છે. એના સાથે ભારતીય જનતા પાર્ટીને કોઈ લેતી દેતી નથી. સવાલ એટલો જ છે, હું તો એટલું જ માનીશ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ખેલદિલીથી કોઈ પણ ચૂંટણી લડતી હોય છે, કારણ કે તે 24/7 ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે એની નેતા, પાર્ટી પોતે પ્રજા સમક્ષ જતી હોય છે. એટલે 365 દિવસ કાર્ય કરતી પાર્ટીને ક્યારેય પણ ચૂંટણીથી બીક લાગતી નથી હોતી. અને અમે સંપૂર્ણપણે વિશ્વાસ છે અમને આ વખતે 26એ 26 સીટો આવશે, 5 લાખથી વધુ લીડ પણ દરેક સીટમાં આવશે.
તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા દીપકભાઈ જોશી આપણી સાથે જોડાયા હતા અને સ્પષ્ટ રીતે તેમનું માનવું છે કે કોંગ્રેસ હારી રહી છે, આ જ નહીં માત્ર આ બેઠકની 26 બેઠકો પર, અને તેના કારણે આ પ્રકારની આક્ષેપબાજી અને નિવેદનબાજી કરવામાં આવી રહી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.